જંબુસર વિધાનસભા વિસ્તારની બન્ને પેટા સીટ ઉપર ભાજપનો ભગવો લહેરાયો. આમોદ તાલુકાના ભાજપ પ્રમુખે મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કર્યો. તાલુકાના ભાજપ પ્રમુખ દીપક ચૌહાણે ભાજપનો વિજય થતાં જ મુસ્લિમ સમાજના લોકોને મીઠાઈ ખવડાવી ફૂલહાર પહેરાવીને ઉત્સાહભેર આભાર વ્યક્ત કરી અભિવાદન પાઠવ્યા હતા. છ હજાર ચારસો મતે મેલાભાઈ ભીમાભાઈ વસાવાની જીતની ખુશીમાં તાલુકા ભાજપ પ્રમુખ લઘુમતી સમાજના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષોથી આછોદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસનું ગઢ કહેવાય છે, જેમાં બે વર્ષ પહેલા ભાજપના ઉમેદવારનું મૃત્યુ નીપજતા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો હતો. જ્યાં કહી શકાય કે આ સીટ ઉપર લઘુમતીઓનો દબદબો વધારે રહે છે, જ્યાં ભાજપને જીતવું મુશ્કેલ પડતું હોય છે. પરંતુ હાલની પરિસ્થિતિ જોતા લઘુમતી સમાજે પણ ખોબે ખોબા ભરીને મત આપ્યા, જેથી કરી ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસમાં પ્રથમવાર છ શૂન્ય શૂન્ય શૂન્યથી પણ વધુ મતે વિજય થયો હતો. જ્યાં આમોદ તાલુકાના ભાજપના પ્રમુખ દીપક ચૌહાણની અધ્યક્ષતામાં પ્રથમવાર જિલ્લા પંચાયતની ચૂંટણી લડવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો.
ભરૂચ જિલ્લાની અંદર આછોદ અને જંબુસર નગરપાલિકાની બે જેમ સીટો છે, આછોદ જિલ્લા પંચાયત તેમજ જંબુસર નગરપાલિકાની એક સીટનું મતદાન થયું હતું, જેની આજે ગણતરી થઈ છે અને બંને સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. જેમાં જંબુસર ચારસો ને એકોતેર વોટથી જીત્યા છે અને આછોદ સીટ છ હજાર ચારસો કરતાંય પણ વધુ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. તે બદલ તમામ ભરૂચની અંદર આવેલી આછોદ સીટ અને જંબુસર નગરપાલિકાના તમામ મતદારોના હું દિવસ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જો એ ખૂબ સારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવ્યા છે.
ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.